હા હા ભાઈ, તો ઓલો પેલો મારો હિસાબ ક્યારે પતાવે છે? અરે ઘણો સમય થઈ ગયો, હું તો ચોપડો લઈને જ બેઠો છું. ચોપડામાં તારીખ મારેલી છે, પૂરા બે વર્ષ થઈ ગયા છે. એટલે ભાઈ હવે છે ને, હવે તારે આ બધા મને બાના બતાવવાના રહેવા દે અને હવે મારા પૈસા તું આપી દે. અરે સંબંધ ગયો તેલ લેવા, ભાઈ તું પૈસા આપી દે. નહીં તું મને છે ને બે દિવસમાં મળી લે, તો કોઈ પણ હિસાબે મારો હિસાબ પતાવ ભાઈ. હા આ ચા રીતિકા, કેટલી વાર છે ચા ની? એક આ લોકો છે ને બહારના તો નથી સમજતા, પણ આ ઘરના નથી સમજતા. રીતિકા,
સોરી.
ક્યારની ચા માંગી? આખો હિસાબ પતી ગયો, પૂરો એક કલાક થયો.
અરે પપ્પા, એમાં એવું થયું ને કે તમે મોરી ચા પીઓ છો ને એ મને ભૂલાઈ ગયું હતું, એટલે મેં પેલા ખાંડવાળી કરી નાખી અને પછી.
કેમ મોડી ચા તને ભૂલાઈ ગઈ? તો કેટલા વર્ષથી અહીંયા આવી છો?
એવું નથી પપ્પા, પણ ક્યારેક ક્યારેક ભૂલથી પડી જાય.
મગજ છે ને મગજ, મગજ આપણે જે કામ કરતા હોય ને તેમાં રાખો ને તો કાંઈ ના ભૂલાય. કારણ કે તું કઈ નવી નવી તો આવી નથી કે તને ભૂલાઈ ગયું. કાલ તો તું એમ કે છે કે પપ્પા તમારે ડાયાબિટીસ છે પણ મારાથી બટાકાનું શાક થઈ ગયું, એટલે પપ્પા ખાય ને ભલે વહેલો મરી જતો.
એવું નથી પપ્પા, તમે નહીં પીઓ એટલે તો પછી મેં તમારા માટે આ ખાંડ વગરની કરીને ચા, પણ એમાં વાર લાગે ને થોડીક એમ.
તમને લોકોને ખબર છે કે મારો ચા નો ટાઈમ, જમવાનો ટાઈમ, નાસ્તાનો ટાઈમ હું સહન નથી કરી શકતો, કારણ કે ડાયાબિટીસ વાળાને ટાઈમે જોઈએ. સમજાવવાને કંઈક સમજાવતો.
અરે પણ શું વાત શું છે?
અરે એક કલાકથી બેઠો છું, મેં કીધું ચા બની ગઈ હોય તો લાવે લાવે, તો હવે મને ચા આપે છે.
બસ એ જ રોજની જેમ પાંચ મિનિટનું કલાક થઈ જાય.
પપ્પા, થોડી શાંતિ રખાય ને પપ્પા, આટલો બધો ગુસ્સો કેમ કરો છો?
શાંતિ જ હતી, પૂરો એક કલાક થયો તો. હવે તું મને કે એક કલાક થયો તો શાંતિ વગર એક કલાક ગયો હશે?
હા હા, બસ.
મારે કોનું માનવાનું?
તમારી પત્નીનું માનો, કારણ કે છોકરાઓના લગ્ન થાય ને પછી બાપ છે ને બાપ એક્સ્ટ્રા બની જાય, પત્ની હોય ને એ મેન થઈ જાય. આનું માનો.
અરે પપ્પા, પપ્પા શું ગમે તેમ બોલ્યા કરો છો તમે? એવું બધું થોડું બોલું છું હું તમને. બસ આખો દિવસ ગુસ્સો જ ગુસ્સો કર્યા કરો છો.
હવે તું છે ને આણે તો મારું મગજ ખરાબ કરી દીધું, હવે તારે મારું મગજ ખરાબ કરવાનું છે
એમ નથી કેતો પપ્પા.
તો શું કહેવાનું છે બોલ તારે?
હું ખાલી એટલું કહું છું કે એ લોકો પણ કઈ નવરા નથી બેઠા, ઘરમાં કેટલું બધું કામ હોય, આમ તેમ થોડું થઈ જાય તો.
ભૂલ થઈ ગઈ મારાથી કે તારી પત્નીને મારે વઢાઈ ગયું, બસ.
એ બાપા, એવું નથી કેતો, તમે થોડુંક તો સમજો. તમે જરા કઈ બોલે એટલે તરત ચડી જ બેસો છો.
હવે તું મને કહીશ, તું અત્યારે તારું કામ પડતું મૂકીને આવ્યો ને એવું મને લાગે છે. એવું કઈ કામ હતું મારું?
કામ તો હતું, પણ હવે તમે મગજ ખરાબ કરી નાખ્યું મારું. અરે ના,
હવે ભાઈ મગજ તો મારો ખરાબ થઈ ગયો છે, સાનો મોનો બોલી ને તો વધારે ખરાબ થશે.
અરે પણ નાની નાની વાતમાં શું આટલા બધા ગુસ્સે થયા કરો છો?
હવે ભાઈ તું તારે જે કેવું હોય ને તું બોલવા માંડે ફટાફટ. હવે તું શું કામ લાંબુ ખેંચે છે?
ઓકે, કહું છું. જો પપ્પા, પેલી આપણા ગામની પ્રોપર્ટી છે ને, પેલું જૂનું મકાન ખડબડી ગયેલું, હવે એને વેચો ને.
કેમ ગામનું ખળભળી ગયેલું મકાન જૂનું વેચો? એ છે ને મારા બાપ દાદા વખતની છે અને મારા બાપની નિશાની છે એ. એટલે છે ને એ મકાન વેચવાની તો વાત નહીં કરતો. ભલે કદાચ પડી જાય અને આમ ભૂકો થઈને આમ ઢગલો વળી જાય ને તો હું ત્યાં છે ને મારા બાપના નામની ધજા ખોતાડી દઈશ, બાકી વેચીશ નહીં.
બોલો, ઢગલો થઈ જાય તોય તમારે તમારી ધજા આમ ઊંચી ને ઊંચી જ રહેવી જોઈએ, કેમ? અરે પપ્પા, કેટલું જર્જરિત થઈ ગયું છે મકાન, હવે શું કરવું છે એને? એને વેચી નાખશો તો કંઈક રૂપિયા આવે ને, એનાથી એનાથી મારે,
અચ્છા, હા, એનાથી એનાથી શું એનાથી શું?
અરે મારે કંઈક બિઝનેસ કરવો છે, મારે પણ ભવિષ્ય જોવાનું કે નહીં?
અચ્છા, તો આ વાત ત્યાં આવીને અટકવાની હતી કે મકાન વેચી નાખો. તું તો પાછો એમ જ કહીશ કે એની બાજુમાં આપણી જે પાંચ સાત વીઘા જમીન છે એ વેચી નાખો. તો જો ભાઈ, જમીન અને મકાન બે માંથી એકેય વસ્તુ વેચીશ નહીં. તારે બિઝનેસ કરવો હોય કે જે કરવું એ કર. મારી ફરજ હતી ને, મેં તને ભણાવ્યો ગણાવ્યો અને નોકરીનો કાબિલ બનાવ્યો છે, તો તમે જરાક નોકરીએ લાગી જાઓ, પૈસાની વાત મારા પાસે નહીં રાખતા.
પપ્પા, અ, જો મારો એમ કદાચ એટલો બધો અધિકાર નથી વચ્ચે બોલવાનો, પણ મને પણ આ વાત બરાબર જ લાગે છે. અ, જય જે કહે છે ને, અને એમ પણ આપણી જે જમીન છે, જે ગામડે જે ઘર છે, એ ઘર એમ પણ કંઈ કામ તો લાગતું નથી. એના કરતા એના એને વેચીને જે રૂપિયા મળશે આપણને ઘરમાં જ કામ લાગવાના છે ને.
વાહ વાહ, શું સમજદારીની વાત કરી હે! તારી વાત સાંભળવા જેવી હતી. એક કામ કર, મકાન જર્જરિત થઈ ગયું, જમીનમાં આપણે વાવતા નથી, એ નકામી થઈ ગઈ એટલે વેચી નાખીએ. આ તારો બાપ બેઠો છે ને, ઈ હવે છે ને કામ ધંધા વગરનો નકામો થઈ ગયો. મને વેચી આવો બધા થઈને.
અરે પપ્પા, શું ગમે તેમ બોલ બોલ કર્યા કરો છો તમે. અને પહેલી વાત તો મેં જમીન વેચવાની તો વાત જ નથી કરી, મકાન વેચવાની વાત કરી છે, કારણ કે એ હાવ સાવ સાવ એટલે સાવ નકામું છે. અહીંયા કોઈ કોઈ જાતું નથી વર્ષોથી, તોય તમારે એને વેચવું નથી.
નથી વેચી. અને મારી વાત સાંભળી લે, તારે ધંધો બિઝનેસ કરવો હોય ને તો તમારા કાંડામાં જોર હોય ને એ રીતે રૂપિયા પેદા કરો અને એમાંથી મોટી મિલ ચાલુ કરો, તો હું તો વધારે ખુશ થઈશ કે વાહ, મારા દીકરા એના પગ પર ઊભા થઈ અને મોટી મિલ ચાલુ કરી. પછી તો તારે હું આમ તો તારા નામે ઓળખાઈશ કે ભાઈ આ એનો મોટો દીકરો જયદીપ હતો ને, એ કેટલો બધો હોશિયાર છોકરો હતો ને, એના બાપની પાસેથી એક રૂપિયાની સહાય ના લીધી અને મોટી મિલ ચાલુ કરી. જયદીપના બાપા જો જાય, મોટા મિલ મેકના બાપા જાય, એવું થાય ને તો હું વધારે ખુશ થાઉં.
અરે પણ એવું એવું બધું કરીને શું કરવું છે? જ્યારે આપણી પાસે સગવડ છે તો પછી બહાર હાથ લાંબા કરવાની શું જરૂર છે?
વાત પતી ગઈ? તો હવે ચોખ્ખા શબ્દમાં વાત સાંભળી લે. મેં તને કીધું એમ, તારા બાવડામાં જોર હોય તો તું પૈસા પેદા કર અને તારો બિઝનેસ વિકસાવ. બાકી મારી પાસે જો આશા લઈને તો આવ્યો છો ને કે મારો બાપ એ મકાન વેચી નાખશે અને એમાંથી હું રૂપિયા લઈશ, એ એ તું સપનું માન. સપનામાં તને યાદ આવ્યું, સપનું તું જાગ્યો અને સપનું તૂટી ગયું એમ માની લે. અને હવે તું શું ઊભી છે મારા માથા પર? હે, જા, મારા નાસ્તાનો ટાઈમ થશે ને, હમણાં ખાવા જોઈશે મારે, નાસ્તો બનાવ. હવે તારે શું કામ?
કાંઈ કામ નથી.
તો જાઓ મેડમ પાસે, કઈ કહેશે તમને કાનમાં.
બે યાર બસ કરો ને તમે, બસ કરો ને, કેને કેસે કાનમાં.
ખાવાનું એ જ છે અંદર. ઘૂસપૂસ કરશો કે બાપ આવો ને બાપ દેવો, અમને અનુભવ છે. જા જા તું જા.
એટલે તમે એવું જ કરતા હતા ને, કેમ વાત કરો છો?
એટલી જીભ ચાલે છે આ બાઈ એમાં પીછા છોકરાની. બાઈ નહોતી ને તો મોઢામાં જીભ નહોતી, પણ આ કોને ખબર, આ રીતિકા આવે ને પછી આનું મગજ એના જેવું થઈ ગયું છે. ઠીક છે ભાઈ, તમારે કરવું એમ કરો, બાકી મારી પાસે આશા નહીં રાખો. નાસ્તો બનાવજો જલ્દી, વાતોમાં વળગી રહેતા ની અંદર.
બહુ થઈ ગયું હવે. મેરા પપ્પા કોઈ પણ કામ માટે બોલાવે ને તો તું જ જજે, હું નથી જવાની.
મને કીધું હું નથી જવાની. મને પપ્પાના ગુસ્સાની બરાબર ખબર છે. જવું હોય તો જાઓ, નહીંતર કાંઈ નહીં.
બસ. હા, હું મોટી છું ને, બે નો કોક દિવસ માન રાખવાનું. મેં કહી દીધું ને તો પાંચ મિનિટ મોડું થયું ચા કરતા તો કે કલાકથી બેઠું છું. શું કરવું મારે? મારે હવે કઈ નથી સાંભળવું, તો હવે તું જ જજે નાસ્તો આપવા માટે, જમવાનું આપવા માટે.
હમ એટલે હવે બધું મારે સાંભળવાનું? ભાભી, મને કોઈ શોખ નથી પપ્પાના શબ્દો સાંભળવાનો. મને ખબર છે પપ્પા પહેલેથી જ આવા છે. જો તમે મને આ બધા ના ફસાવો, તમારે જે કરવું હોય એ કરો.
પહેલેથી પપ્પા આવા છે ને એટલે મેં વધારે સહન કર્યું છે, એટલે હવે છે ને તારો વારો છે આ બધું સહન કરવાનો.
એટલે આમાં પણ વારા હોય કે તું સહન કરે, હું સહન કરું? મેં તો સાંભળ્યું છે કે પપ્પા પેલા મમ્મીને પણ મારતા હતા.
હા,
નહીં ને, આપણા પર હાથ ઉપાડ્યો તો ભાભી કેવું ખરાબ લાગે. સાસરાએ વહુ પર હાથ, છી છી છી, હું નહીં કરું એમનું કામ.
અરે એ જ તો વાંધો છે. હા, માણસને છે ને ગમે તેટલું સારું રાખીએ પણ તોય એમને તો છે ને બધી જ વાતોમાં કમી જ દેખાય.
ખબર છે મને, હું પણ જોઉં છું પપ્પાનો સ્વભાવ, પણ પપ્પા આવા કેમ હશે? માણસે થોડું માણસ જેવું વર્તન પણ કરવું જોઈએ ને. પણ પપ્પા તો ખુલ્લા સાંઢ જેવા છે, મુકાતા નથી ક્યાંય. બોલો,
એ જ છે ને. અને હવે તો છે ને હવે આ બધું બહુ વધારે થઈ રહ્યું છે. હું તો એમ વિચારું છું કે હવે અમે અલગ જ રહેવા જતા રહીએ.
તમે એકલા શું કામ ભાઈ? અમે પણ. તમે આમ અલગ થાઓ, અમે આમ અલગ થઈએ. મારે પણ આ ઘરમાં રહેવું નથી. એમાંય તમે લોકો જાઓ પછી તો મારું આવી બને. હું એકલી ન પહોંચી વળું હો.
સાચું કહું ને તો જ્યારથી હું આ ઘરમાં લગ્ન કરીને આવી છું ને ત્યારથી એ જ વિચારું છું કે અમે અલગ જતા રહીએ. પણ હા, તો મમ્મીનું મોઢું જોઈને એમની ચિંતા હોય એટલે અમારાથી જવાતું નથી.
સાચી વાત છે. આ પપ્પા જેટલા ગુસ્સાવાળા છે ને, મમ્મી સામે એટલા જ શાંત અને સારા છે. આ કોમ્બિનેશન ભગવાને ઘડ્યું કઈ રીતે?
અને હવે મને નથી લાગતું કે હા માણસમાં કોઈ પણ દિવસે ચેન્જ આવશે.
એ તો ન જ આવે ને ભાભી. આ પ્રાણ અને પ્રકૃતિ બંને સાથે જાય. હવે પપ્પાના સ્વભાવમાં સુધારો આવે એ વાતમાં મજા નથી. સાચું કહું, આપણે એમનું કામ કરવાનું બંધ કરી દઈએ તો?
ગાંડી છે તું. અરે પ્લાન તો સરખી રીતે બનાવ, કંઈક કંઈક વિચારીને કે.
કેમ?
અરે કામ કરવાનું બંધ કરી દઈશું ને તો તો અત્યાર સુધી જે નથી કરતા ને એ કરવા લાગશે, એટલે સમજી જાઓ.
એટલે ના ના ભાભી, એક તો હું બિચારી દુબળી પાતળી, પપ્પાનો હાથ પડે તો મારું તો મોઢું જ ભાંગી જાય. એવું નથી કરવું. તો બીજું શું કરીશું?
એ જ તો મને પણ નથી ખબર પડતી.
તમે છે ને મને ટેન્શન ના આપો. મસ્ત કામ કરતી હતી ત્યાં આવી ગયા અંદર.
તો શું કરું? કીધું ને એક પાંચ મિનિટ મોડું થયું અને એ પણ ખાંડવાળી ચા કરી નાખી હતી ભૂલથી, અને પછી મોરી ચા કરવી પડી. એટલું ખાલી મને મોડું થયું તો સાંભળ્યું નહીં તે કેટલી જોર જોરથી બૂમા બૂમ કરવા લાગ્યા.
સાંભળ્યું ભાભી, એક કામ કરો ને, અઠવાડિયાની ચા એક સાથે બનાવીને ફ્રીજમાં મૂકી દો. પપ્પા માંગે ત્યારે ગરમ કરીને આપી દેવાની.
હમ, બહુ સરસ. એવા તો છે નહીં ને કે આવી રીતે પી લે. અરે એક વાર કરેલી ચા તો બીજી વાર ગરમ કરીને પણ આપીએ ને તો પણ એમને ખબર પડી જાય.
તો પછી મૂકો પપ્પાની વાતને, કઈ સોલ્યુશન જ નથી આવતું આમાં તો.
સોલ્યુશન છે ને, હું કહું છું કે હવે હું નથી જવાની, હવે તું જ જજે એમને નાસ્તો વાસ્તો આપવા. બસ બનાવી લઉં છું હું, તારે જો આરામ કરવો હોય ને તો કરી લે. ખાલી એટલું જ કામ કરજે કે એ જ્યારે બોલાવે ને કોઈ પણ કામ માટે તો તું જ જજે, બસ.
હું જઈશ, હું જઈશ, હું નહીં જઈશ, હું નહીં જઈશ, હું નહીં જઈશ.
મીરા, ઓ મીરા.
આ તમારા ઝેરોક્સ અને આ ચાવી.
વાહ ભાઈ વાહ, thank you, thank you so much. અને સાચું કહું ને તો જ્યારથી તું આવી છે ને ત્યારથી છે ને મારે એક પણ વસ્તુ યાદ રાખવાની જરૂર જ નથી પડતી.
હમ
સામેથી જ બધી વસ્તુ તું મને આપી દઈ.
સાગર, આ તમે જેવું બોલો છો ને એવું પપ્પાને સાંભળવાની જરૂર છે.
હમ
પપ્પા તમારાથી એકદમ વિરુદ્ધમાં ચાલે છે.
કેમ વળી, એમણે શું કર્યું?
તમને ખબર છે, થોડી વાર પહેલા ચશ્મા માંગતા હતા.
હમ
આખા ઘરમાંથી શોધીને મેં ચશ્મા આપ્યા તોય શું બોલ્યા ખબર છે?
હા,
સાફ કરીને આપવા જોઈએ ને, એટલું ભાન નથી પડતું.
એ એમની વાતો ઉપર ક્યાં ધ્યાન દે છે તું? તને તો ખબર જ છે ને કે પપ્પાનો સ્વભાવ જ પહેલેથી એવો છે. એની માટે કંઈક સારું કામ પણ તમે કરો ને તો પણ સારું કામ કર્યું ને એના વખાણ કરતા એમને નથી આવડતા
ચશ્મા પણ એમણે જ ખોઈ નાખ્યા હતા આખા ઘરમાં, એ તો મેં શોધીને આપ્યા.
હશે. આમ જો, એવી બધી વાતોને છે ને મનમાં નહીં લેવાની. આ બધી વાતોને આમ ફુર કરતી ઉડાડી દેવાની.
અમારે તો ઉડાડી જ દેવી છે વાતોને, પણ પપ્પા એટલી વારમાં સામે આવી જાય છે એટલે બધું પાછું આવે.
સાચી વાત છે તારી. આમ પણ પપ્પાને હવે આ ઉંમરે થોડું સમજવું જોઈએ, પણ
થોડું પપ્પાને આ ઉંમરે બહુ સમજવાની જરૂર છે.
હા પણ હવે નથી સમજી રહ્યા તો હવે આપણે જ સમજી જઈએ. કહેવાય છે ને કે સામેવાળા વ્યક્તિને તમે ગમે એટલો સમજાવો છતાં પણ એ ના સમજે તો પછી આપણા માટે એ જ યોગ્ય છે કે આપણે સમજી જઈએ.
તમને ખબર છે, ભાભી આજે કહેતા હતા કે બંને તો નોખા થઈ જવાના છે.
શું શું વાત કરે છે?
હા, તો આપણે પણ એવું કરીએ ને. જો સાગર, મોટા ભાઈ અને ભાભી આ ઘરમાંથી અલગ થઈ જાય ને તો આખા ઘરનું કામ મારા એકલાથી તો ન થાય. તો એના કરતા સારું કે આપણે લોકો પણ અલગ થઈ જઈએ.
જો મીરા, એવી રીતે અલગ ના થવું જોઈએ. છતાંય તું ચિંતા ના કરીશ, આપણે કંઈક વિચારીશું.
તમારા પપ્પાને કૂતરું કરડ્યું હતું ક્યારે?
હા, શું બોલે છે તું મીરા?
એવું થાય જ્યારે કૂતરું કરડે ને તો માણસનો સ્વભાવ.
એવું કંઈ જ નથી, પહેલેથી જ એમનો સ્વભાવ આવો છે. આ
પહેલા કરડ્યું હશે.
બંધ થઈશ હવે. આ બધી વાતો ઉપરથી તો મને એવું લાગે છે કે તને કંઈક કવડી ગયું છે.
ચૂપ રહ્યો, મને કઈ નથી થયું. અને હું તો કૂતરાઓથી કેટલી ડરું છું ખબર છે? આ શેરીમાં હોય તો ત્રણ શેરી પછી ચાલવાનું રાખું, એટલે મને તો ન કરડે ને.
કેલી છે સાવ કેલી.
ખેલી નથી, સમજદાર માણસ છું. મને ખબર છે કે તમારા પપ્પાને કઈ પ્રોબ્લેમ છે મગજનો.
બસ હા, હવે મીરા, હું કઈ બોલતો નથી અને કઈ કહેતો નથી એનો અર્થ એવો નથી કે તું પપ્પાને ગમે તેવું કે.
તો સમજાવો તમારા પપ્પાને કે મને ગુસ્સો ના કરે. તમારી ચાવી અને આ ઝેરોક્સ લઈને જજો. ભૂલ્યાને જો મને કઈ કહ્યું ને તો મારા જેટલું ભૂંડું કોઈ નથી.
હા બાબા હા, હું ઝેરોક્સ કે મારી ચાવી નહીં ભૂલું અને તને તો નહીં જ કહું.
નહીં કહું તને.
ડરી ગઈ સાગર.
તને શું લાગે, મારતો તો તને?
મારો તો ખરા, મારી પાસે પણ બે હાથ છે. માનું છું વજન ઓછું.
ચાલ ચાલ ચાલ, ટ્રાય કરીએ.
ડ્રાઈવાળી નાસ્તો બની ગયો છે, ચલો.
આ તો પણ ચાલ ને. ઘણી વાર તો મને આ જ સમજાતી નથી, બીજાને તો શું વાત કરું.
આ ઝાડવા બધા સુકાઈ ગયા, કોઈ કઈ ધ્યાન જ નથી રાખતું. આ બધું મારે એકલીને જ ધ્યાન રાખવાનું. કેટલી મહેનત કરીને રૂપિયા બગાડીને બધું કર્યું, બધું પાણી ફરી ગયું. શું કરવાનું?
હા, એ વાત ખરી છે. તારા છે ને એક એક કામના ઠેકાણા નથી હોતા.
હા, તો તમે જ કરી લેતા હોય તો આ બધું ધ્યાન તમારે રાખી લેવાનું. મારા ઠેકાણા
બસ કરી જા હવે. તને ખબર છે આ બગીચો બનાવ્યો હતો ને ત્યારે પચાસ રોપડા હું લઈ આવ્યો હતો, એમાંથી એક કે જો ઉજરો છે ફૂલ ઝાડના પચાસ રોપડા લાવ્યો હતો. કેટલા ના આવ્યા હતા? મફત નતા આવ્યા એ.
તો ધ્યાન રખાય ને આપણે. બધું કઈ મારે જ કરવાનું?
હા તો એ કામ તમારા બૈરાઓનું હોય, આ બધું કઈ મારું કામ છે તો હું કરું?
હા, તમારું કામ તો ફક્ત બધા પર ખીજાવાનું છે.
એક મિનિટ એક મિનિટ, કેમ એવું કહે છે કે તમારું કામ બધા પર ફક્ત ખીજાવાનું છે એમ?
હા, એ તો તમે કરો છો. ઉઠો ત્યારથી તમે ચાલુ કરી દો છો બોલવાનું, તો રાત્રે ઊંઘો ને ત્યારે તમારું મોઢું બંધ થાય છે.
શું કામ શું કામ મારે ખીજાવવું પડે છે? હવે હું તારો દાખલો લઈ લઉં. અત્યારે મેં તને કીધું તું કે જ્યારે આ નર્સરીમાંથી રોપડા રોપું ને એના પાણી પાવાનું ધ્યાન ત્યારે રાખવાનું. એમાંથી આ પચીસ રોપડા બળી ગયા, આમાંથી આઠ દસ રોપડા હારા છે.
બસ, આ હું બે દી બહાર ગઈ ને તો કોઈ ધ્યાન ન આપ્યું એટલે આ સુકાઈ ગયા બધા.
આ ઘરમાં બબ્બે વહુઓ છે, એને કહેવાય ને
બસ હવે હો. જો અમારે તમને એ જ વાત કહેવાની હતી. તમે અત્યાર સુધી છે ને મારી હાથે ગમે તે બોલો, પણ તમે હવે છોકરાઓ મોટા થયા અને વહુઓ મોટી થઈ, આમ ગમે તેમ વડકા ભરવાનું બંધ કર્યું તો હારા નથી લાગતા, ભૂંડા લાગો છો.
બસ કરી જા હવે તું બસ. તું એમ કહે છો કે છોકરાઓ મોટા થઈ ગયા, ઘરમાં વહુ આવી ગઈ, તો ભાઈ છોકરા મોટા થઈ ગયા હોય ને તો છોકરા એની રીતે સરખી રીતે વ્યવહાર કરવા માંડે નહીં તો મારે ખીજાવવું જ ના પડે.
તમને તો એમ છે કે બધું તમારા હિસાબથી ચાલવું જોઈએ, પણ એવું ન હોય. સમયની સાથે સાથે બદલાવવું પડે તમારે.
હું નહીં બદલાવ, તમારે બદલાવવું પડશે.
હમ.
કારણ કે માની લે કે ઝાડ હોય ને ઝાડ એ મોટું થઈ જાય ને પછી ઈ છે ને ઈ એની જેમ અક્કડ જ રહે, ઈ પછી ગમે એમ વાળવા ધારો ને તો ન વળે. એમ તું માનજે કે હું ઝાડવા જેવો છું, એટલે હવે મારે ઝાડવા જેવું જ થઈને રહેવું છે.
શું કામ આવા ભૂંડા બનો છો? પણ સારી રીતના પ્રેમથી રહો ને ઘરમાં. આવી રીતના વર્તન કરીને તમને મળી શું જાય છે?
તમે બધા પ્રેમથી મારી સાથે રહો ને તો હું પ્રેમથી જ રહું છું.
બધાય પ્રેમથી એ જ તમારી જોડે. તમે આ બૂમારાડ કરો છો ને, મને આવું શીખવાડી દીધું બૂમો મારતા મારતા.
હવે તું જાને, આ તારો મોટો આ પેલો જઈલો મને કે ગામડાનું જર્જરિત મકાન વેચી નાખો. અરે કઈ લાયકાત છે નહીં કહેવાની, મારા બાપ દાદાનું મકાન વેચી નાખો એના માટે?
જે હોય તે, પણ દીકરાઓને છે ને સમજણ ન હોય ને તો સમજણ અપાય, બુદ્ધિ અપાય શાંતિથી, પણ આવી રીતે બૂમો મારી ન અપાય.
પચીસ વર્ષનો છો, સમજણ આપે પણ આવી છાંટોય ન આવી. ઓલી ઓલી બાઈ આવી ને એની આ એના કયું કરવા માંડ્યો છે.
હવે તો હું ફસાઈ ગઈ તમારામાં.
હું હું બોલી હું બોલી બોલ તો ફરીથી, મારી વાત સાંભળી લે.
કઈ નહીં, કઈ નહીં. આ તો હું, અરે હું તો જાળવાની વાતો કરતી હતી.
આ છોકરાઓને તું ઉપરાણો લે છે ને, પણ છોકરાઓ છે ને એ છોકરાઓ મારા છે અને હું એનો બાપ છું, એ મારા બાપ નથી. એટલે એ કહે ને એમ હું નહીં કરું.
હા
સમજાઈ દેજે તારા છોકરાઓને, અને ખાસ કરી અને આ તારી બે વહુઓને
હા, સારું બાપા, સમજાઈ દઈશ. તમે જાઓ છો કે હું જાઉં? જાઓ, હાલો, હું પાણી પીવડાવી દઈશ. મને એમ કે તમે પીવડાવી દેશો.
બરોબર પાજે પાણી.
હા.
હવે બીજા રોકડા લાવવાના પૈસા મારી પાસે નથી.
મોટા ભા,
બોલ ને.
ક્યાં જાવ છો?
ઓફિસ
અરે પણ ઓફિસ જાઓ છો, મારે તમારી સાથે થોડી વાત કરવી છે, પછી જશો ઓફિસ?
મોડું થાય છે.
હવે કોક દી લેટ જાવ તો શું ફેર પડી જવાનો? આ બધી જગ્યાએ છે ને ટાઈમ પર જવું જરૂરી નથી હોતું હો.
સારું સારું, બોલ.
અ, વાત એવી છે કે તમે નોખા થવાના છો?
ના ના.
તો આ ભાભી મીરાને વાત કરતા હશે એટલે મીરાએ મને વાત કરી કે તમારા બંને વચ્ચે વાત થતી હતી એટલે મીરાએ મને વાત કરી. મીરા મને કહેતી હતી કે ભાભી અને ભાઈ થોડાક સમયમાં નોખા થવાના છે.
હા, પણ એટલે તારી ભાભી તો ઘણા વખતથી કહે છે, પણ હું ના પાડ્યા કરું. આ પપ્પાનો સ્વભાવ જો ને યાર, એટલે હવે તારી ભાભીથી હવે નથી સહન થતું, પણ હું મનાવ્યા રાખું છું.
અરે પણ ખરેખર તમે જો નોખા થવાના હોય ને તો મને અગાઉ કહી દેજો, એટલે તમે નોખા થાવ ને એ પહેલા હું નોખો થઈ જાઉં. કારણ કે હવે છે ને આ પપ્પાના સ્વભાવથી એવો કંટાળ્યો છું ને, એવો કંટાળ્યો છું ને કે વાત જ ના પૂછો. મને જરાક પણ પપ્પાનો સ્વભાવ હવે પસંદ નથી આવતો.
એ ભાઈ, થોડી શાંતિ રાખ, હજી નવા નવા લગ્ન થયા તારા, આટલું બધો જલ્દી નિર્ણય નહીં લેવાનો.
અરે નવા લગ્ન થયા છે વાત સાચી છે, પણ પપ્પાને પણ સમજવું જોઈએ ને કે હવે એમની ઉંમર થઈ છે, એમના દીકરાઓ પરણી ગયા છે, ઘરના લોકો સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ, ઘરની ઘરની વહુઓ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ. એ તો બધાની સાથે મન ફાવે એવું વર્તન કરે છે.
તારી વાત સાચી છે યાર, તમે તેમ બોલી દેતા હોય છે, પણ શું કરીએ યાર, બાપ છે આપણો. એટલે તું અત્યારે આ બધા વિચાર છોડી દે અને શાંતિથી રહીએ જેટલું બની શકે.
અરે શું બાપ છે આપણો! ઘણી વાર તો એવું લાગે છે કે આ ઘરનું પાપ છે.
અરે ભાઈ,
એટલે કે કહેવાનો મારો મિનિંગ એવો છે કે જો આપણા પપ્પા જ આપણને સમજી ના શકતા હોય, અત્યાર સુધી તો આપણે એમની વાતનું માન રાખ્યું, એમની બધી વાત સમજી, કોઈ દિવસ એમની સામે બોલ્યા પણ નથી, તો હવે તો એમને સમજવું જોઈએ ને કે આપણા દીકરાઓ હવે મોટા થઈ ગયા છે, કેપેબલ થઈ ગયા છે, પોતાના નિર્ણયો જાતે લઈ શકે ને એવડી ઉંમરવાળા થઈ ગયા છે, તો હવે તો ટક ટક કરીએ નહીં.
બિલકુલ સાચી વાત છે તારી. એમને હવે ધીરે ધીરે બધી વસ્તુઓની કમાન છોડવી જોઈએ, પણ છતાંય આમ રસીને એવી જોરથી પકડી રાખી છે ને, મૂકવાનું નામ નથી લેતા.
એ જ તો વાત છે કે જે ઉંમરમાં પપ્પાએ હરિભજન કરવું જોઈએ ને, એ ઉંમરમાં હજી બધું ટેન્શન માથે લઈને બેઠા છે.
જો ભાઈ, એમનો સ્વભાવ થઈ ગયો અને સહન તો કરવો જ પડશે, પણ અત્યારે આ બધા વિચાર નહીં કર, તારા માટે સારું છે.
હા,
નહીં તો નવા નવા લગ્ન થયા છે ને, નહીં તો ભાઈ સમાજમાં લોકોને કહેતા વાર નહીં લાગે કે ભાઈ જો લગ્ન થયા ને તરત અલગ થવાની વાતો કરે છે.
સાચી વાત છે તમારી. બાકી પપ્પાનું તો નક્કી જ છે ને, ગામ ફરે ગાડા ફરે, પણ પપ્પાનો સ્વભાવ કોઈ દી ના ફરે.
<laughs> સાચી વાત છે તારી. કઈ નહીં, હવે હું જાઉં ઓફિસ.
જાઓ, મારે પણ હમણાં જવું છે થોડી વાર પછી.
ઓકે, તો હું જાઉં હવે.
હા જાઓ.
પતી ગઈ ને બધી વાત?
અરે ઓલમોસ્ટ પતી જ ગઈ ને ભાઈ.
ઓલમોસ્ટ શું હોય, હજી બાકી શું રહી ગયું છે?
કઈ નહીં,
તું ભાઈ બોલી દે, શું કેવું છે હજી તારે?
કહેવાનો મતલબ તો બીજો કઈ નતો, પણ એટલું જ કેવું હતું કે જો આમને એમ ચાલતું રહ્યું તો પછી.
ભાઈ એ બધું પડ્યા એવા દેવા છે ભાઈ, અત્યારે શું કામ એનો બધો વિચાર કરે છે? હવે હું જાઉં, thank you.
અરે પણ ભાઈ જોજો, આમને એમ રહ્યું ને તો.
ભાઈ તું જવા દે ને મને હવે, તું લપ મૂકતો નથી.
જાઓ, બીજું શું.
ઓફિસ ભેગો થા તુંય, તને મોડું થાય છે.
હા, એ જ તો બાકી રહ્યું છે. આખો દિવસ બાપાનું સાંભળવાનું, ઓફિસે કામ કરવાનું.
કામિની, તું આવી અને ચૂપચાપ બેઠી છો ને પાંચ સેકન્ડ થી દસ સેકન્ડ હું જોઉં છું, કઈ બોલતી નથી ને, એટલે જરૂર કાંઈક તો માંગણી કરવાની છે.
હમ મારે તમારું કાર્ડ જોઈએ છે, એટીએમ કાર્ડ,
કેમ ભાઈ, મારું કાર્ડ તારે વળી શું કરવું છે?
પૈસા ઉપાડવા.
પૈસા ઉપાડવા શેના માટે?
મારે શોપિંગ પર જવું છે, મારા ભાઈના ઘરે જવું છે, તો મારે ખાલી હાથે નથી જવું.
અચ્છા, તો ભાઈના ઘેરે જવું છે, એના માટે શોપિંગ કરવું છે. તો કઈ ભાઈ છે ને મોટા રાજા મહારાજાનો દીકરો નથી થઈ ગયો, તેને ત્યાં જતી ફેર્યું કંઈક લઈ જવું પડે. એમને પેલા લુગડે જવાનું, ચા પીને આવતું રહેવાનું અને આવીને ભજન કરજો બાપા સીતારામ બાપા સીતારામ, એટલે કઈ ખર્ચો જ ન લાગે.
એક સવાલ પૂછું? પૂછું?
પૂછ.
હમ બધા રૂપિયા ઉપર લઈ જવાના છે?
હા, એ વાત તે સાચી કરી. એક કામ કરજે, હું મરી જાઉં ને ઠાંસડીમાં પેલું રૂમ આવે ને, રૂ નહીં નાખતા, મેં બંડલ બચાવ્યા છે ને એ બધા પાથરી દેજો, એટલે મારી હારવારામાં આવશે.
હમ તો
બસ હવે રાજી? આજ સાંભળવું તું ને તારે.
બોલતા જ નથી આવડતું તમને કોઈ.
હા બેટા,
કઈ મહત્વ વાત ચાલતી હતી?
શું હોય બેટા આપણા ઘરમાં તને ખબર ને? આમને કઈ મહત્વની વાત ન હોય, આને મને ખખડાવા સિવાય બીજું કાંઈ ન હોય. બોલ તું બોલ.
મારે એક વાત કરવી હતી, પણ હવે રહેવા દો, પછી.
અરે બોલ ને બેટા, શું કેવું છે બોલ.
તમને લાગે છે કેવા જેવું છે?
અરે હું બેઠી છું ને, બોલ.
પપ્પા, મારી એક ફ્રેન્ડ છે, એણે હમણાં નવું મસ્ત મજાનું ઘર લીધું છે, બહુ મોટો બંગલો, અને એની એવી ઈચ્છા છે કે એના ઘરે જ્યારે વાસ્તુ થાય ને ત્યારે હું ત્યાં જાઉં એના ઘરે, તો હું જાઉં?
હા હા બેટા, જવાનું જ ને વળી, કેમ નહીં જવાનું?
એ શાંતિ રાખીશ.
અને હા પપ્પા, ત્યાં છે ને ગિફ્ટ પણ લઈને જવાનું છે. હું વિચારું છું કે મસ્ત એવી ફ્રેમ લઈને આપું, પંદરસો બે હજારની આવી જશે.
અરે ના ના, ડિનર સેટ લઈને આવ ને.
બસ, શું છે આ બધું? આ સાઠ વર્ષનો હજુ હું જીવતો જાગતો બેઠો છું, એટલે આ ઘરનું ડિસિઝન છે ને મારા સિવાય તમારે કોઈ લેવાની હેસિયત નથી.
તો કઈ નહીં પપ્પા, ડિનર સેટ તમે લઈ લો.
અને વાત સાંભળે, તું વાત સાંભળ મારી. તે હમણાં શું કીધું? તારી કોઈ લગ્ન પહેલાની ફ્રેન્ડ. આ તો એ લગ્ન પત્યા ને એટલે ફ્રેન્ડ પતી ગઈ, ભૂલી જવાની ફ્રેન્ડ ને.
પપ્પા, સંબંધો કઈ બે ચાર દિવસના ના હોય.
આ કે ચૂપ રે બેટા, બસ શાંતિ રાખો તમે, શાંત થઈ જાઓ.
બસ એ
વહુ છે ઘરની.
મારી વાત. અરે વહુ છે તો શું કરું? વહુને વહુની રીતે મર્યાદામાં રહેવાનું, મર્યાદામાં બોલવાનું. મારી વાત સાંભળી લે, મારી સામે ઊંચા અવાજે નહીં બોલતી. આ તારી મોટી વહુ ઘરમાં બીજી બેઠી છે ને, એને પણ પૂછી લે અને એનું પણ તું જોઈ લે, એ પણ મારી સામે નથી બોલી શકતી.
પણ આ
ક્યાં સામે બોલી છું? મેં તો ખાલી સાચી વાત હતી એ જ કરી પપ્પા.
હા બેટા,
આ તો મારી વાત સાંભળી લે, તું ચૂપ રહીશ. તારી ફ્રેન્ડ ની ઘરે વાસ્તુ હોય કે તારી હાવ એકદમ બેસ્ટ ફ્રેન્ડ હોય તો તારી બેસ્ટ ફ્રેન્ડ છે ને લગ્ન પતી જાય ને એટલે એને તેલ લેવા મોકલી દે, તેલ લેવા મોકલી દે, નથી જવું ત્યાં.
બહુ થઈ ગયું તમારું હવે હો. માપ રાખો ને થોડુંક બોલવામાં. અને તું બેટા તું જાજે, વાંધો નહીં. એને શું કામ તમે રોકો છો? એ કેમ ન જાય?
અચ્છા, એટલે હું ના પાડું છતાં જવાનું એમ?
પણ એના સંબંધ એને એને કેળવવાના હોય કે ન કેળવવાના હોય?
હમણાં જો એના ભાઈના ઘરે જવાનું કહેતા ને તો હું એમ કહેતો કે કાંઈ વાંધો નહીં, જી આવ ચાલ. પણ આ તો ફ્રેન્ડ અને એના ઘરે વળી તું કહે છે કે મોટો ડિનર સેટ, ડિનર સેટ કેટલાનો આવે એની ભાન પડે છે તને?
ઠીક છે, તો મારે મારા ભાઈના ઘરે જવું છે અઠવાડિયું રોકાવા માટે. જાઉં પપ્પા?
પહેલે લુગડે જવાનું અને ત્યાં છે ને રહેવાનું, એ વાપરવા પૈસા આપે એ વાપરવાના અને ન આપે તો પાછું આવતું રહેવાનું.
આ શું બોલો છો? થોડુંક તો વિચાર, આપણે કે હાવ કંગાલ ગરીબ નથી કે આવું બધું બોલવું પડે તમારે.
એટલે તમે લોકો માગો એમ
તું જાતો બેટા, અંદર વહી જા. હું છે બોલો તમે?
કેમ એટલું બધું આકરું લાગે છે?
આકરું લાગે જ ને, પણ મને બોલો ત્યાં સુધી બરાબર છે, પણ વહુઓને આમ ખસકાવાના હોય?
મારી વાત સાંભળી લે, વહુ હોય કે છોકરા હોય, ગમે તે હોય, આ ઘરની અંદર જે પ્રોપર્ટી ઊભી કરી છે ને એ મારી મહેનતથી મેં ઊભી કરી છે અને મહેનતથી મેં વસાવ્યું છે.
હમ
એટલે આ પ્રોપર્ટીમાંથી મારા બચેલો મેં કોઈ બે પાઈ પણ આમ તેમ વાપરશે ને એ મને નહીં પરવડે.
તમે છે ને એક નિયમ બનાવી દો. તમે એવું ચાહો છો ને કે તમારા એ મત મુજબ આ ઘર ચાલે તો તમારા હિસાબથી જ ચાલે છે, પણ બધાની પોતપોતાની લાઈફ હોય, એ લોકોને ક્યાંક જાવું હોય, કોઈને ક્યાંક દેવું હોય તો દેવા દેવાય. આમ બાંધી ન રખાય કોઈને. અને એક સમય એવો આવશે ને કે આ બધા તમારાથી જતા રહેશે, તમારાથી દૂર. પછી કહેતા નહીં કે મારી જોડે કોઈ ન ઊભું રહ્યું અને હું એકલો પડી ગયો એમ. તમારા સ્વભાવના કારણે તમે બધાને ખોઈ કાઢશો. અને આ આ વાત છે ને યાદ રાખજો.
આને કેટલો બરો આવી ગયો છે. ખરી છે આ બાઈ, આજ સુધી મારી સામે નથી બોલી. આ બે વહુ આવી પછી આના મોઢામાં જીભ આવી ગઈ. કંઈક તો કરવું પડશે મારે, એ તો બધા માથે ચડી જશે.